અમદાવાદ જિલ્લાના ધોળકામાં બિસ્માર માર્ગો, ઉભરાતી ગટરો સહિતના પ્રશ્ન સંદર્ભે બહુજન સમાજ પાર્ટી દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બહુજન સમાજ પાર્ટી યુનિટ દ્વારા ધોળકા શહેરના ખખડધજ રોડ રસ્તાઓ નવા બનાવવા, ઉભરાતી ગટરોનું પાણી બંધ કરવા, પીવા પાણીનું ગટર પાણીમાં ભળી જવાનું બંધ કરવા તેમજ શહેરમાં ઉડતી ધૂળની સમસ્યા દૂર કરવા, ફૂટપાથ ઉપરથી દબાણ દૂર કરવા, કચરાની ગાડીઓ રોજે રોજ નિયમિત કરવા, રસ્તાની સાફ સફાઈ અને ગંદકી દૂર કરવા, વરસાદી પાણીનો નિકાલ કરવા તાત્કાલિક ધોરણે નક્કર પગલાં લેવામાં આવે અને ધોળકાની જનતાને ગ્રેડ પ્રમાણની સુવિધાઓ પૂરી પાડવાની માંગણી સાથે ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્ર આપ્યા દરમિયાન બહુજન સમાજ પાર્ટીના ધોળકા વિધાનસભાના અધ્યક્ષ જિગ્નેશ શ્રીગોડ, પ્રભારી નરેશ આયર, ઉપાધ્યક્ષ જે કે મકવાણા, જિલ્લા ઉપાધ્યક્ષ પ્રવીણ ઝીણિયા, સચિવ રવિ પરમાર તથા ધોળકા વિધાનસભા પૂર્વ અધ્યક્ષ મિલિંદ ગૌતમ ઉપરાંત બહુજન સમાજ પાર્ટીના કાર્યકર્તાઓ અરવિંદ દાફડા, નટુભાઈ રાઠોડ, વિજય ચૌહાણ, રમેશભાઈ ગોહિલ, અનિલ રાઠોડ, દિનેશ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.